નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Prerak Gurukulam Gujarati સંપૂર્ણ કોર્સ યુટ્યુબ ચેનલ પર. હું નેહા પરમાર તમારા માટે સરસ મજાના વિષય લઈને આવું છું. આજે પણ ખૂબ સરસ મજાનો વિષય છે જે તમને ભણવાની મજા આવશે. તો ચાલો શરૂઆત કરીએ ઓમ સ્મરણથી. હાથ જોડો અને આંખો બંધ કરો. ઓ ઓ ઓ આંખો ખોલો. ઓમ સ્મરણ કર્યા પછી તો ભણવાની ખૂબ મજા આવે છે ને? હા, એટલે આપણે ઓમ સ્મરણ કરતા રહીશું અને સરસ સરસ ભણશું પણ. હવે આજની હેલ્થ ટિપ્સ જોઈએ. તમારા માટે કંઈક ને કંઈક ઘરગથ્થુ ઉપચાર છે, દાદીમાના નુસ્ખા છે કે હેલ્થ ટિપ્સ છે, એના માટે કંઈક ને કંઈક લઈ આવે છે ને? તો આજે પણ એક સરસ મજાની ટિપ્સ લઈને આવી છું. આજની ટિપ્સ છે કે તમને ચક્કર આવતા હોય, ઘણીવાર આપણને ચક્કર આવે છે, ગરમીના કારણે પણ આવતા હોય, કાં તો આપણું લોહીનું પરિભ્રમણ બરાબર ન થતું હોય ત્યારે પણ ચક્કર આવતા હોય છે. એટલે આપણને ઘણીવાર ચક્કર આવતા હોય છે. તો એ ચક્કર આવતા હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? તો એ વખતે આપણે ગરમ હુંફળા પાણીમાં લીંબુ નીચવીને લીંબુનું પાણી પીવું જોઈએ. અને બીજો ઉપચાર એ છે કે એલચીના દાણા, એલચી ખબર છે ને આપણે? હા, એલચીના દાણા 3થી 4 દાણા, એ વખત 3થી 4 દાણાને આપણે ચાવીને ખાઈ લેવા જોઈએ તો ચક્કર આવતા બંધ થઈ જાય છે. બરાબર? ચાલો હવે આગળ આજનો અભ્યાસ કરીએ. આજનો અભ્યાસ કરવા પહેલા આપણે ગયા ભાગમાં શું શીખ્યા હતા તે જોઈ લઈએ. ગયા ભાગમાં આપણે જોડાક્ષરવાળા શબ્દો લખતા અને વાંચતા શીખેલા. બરાબર? હવે આગળ પણ આપણે આજે હજી થોડા જોડાક્ષર શબ્દો, જોડાક્ષરવાળા શબ્દો અને વાક્યો બંને શીખીશું. તો ચાલો, નોટ અને પેન તૈયાર કરી લીધી છે ને? તો આપણે લખવાની શરૂઆત કરીએ. ચાલો લખજો મારા સાથે, લખતા જાશો અને વાંચતા જાશો તો જલ્દી આવડી જશે. એટલે લખશું આપણે જોડાક્ષર, જોડાક્ષર વાળા શબ્દો, જોડાક્ષર વાળા શબ્દો. પેલો શબ્દ છે, જો, વ અને રુ. વ અને રુ જ્યારે બોલે તો વૃ બોલાય. શું બોલાશે? વૃ. વૃ પરથી વૃંદાવન. વૃંદાવન. જો, વૃ કેવી રીતે લખ્યું છે? વ લખ્યો છે અને નીચે અડધું મીંડું કર્યું છે, ઉપર અનુસ્વાર છે. વૃંદાવન. વૃંદા, વૃંદા વન, વૃંદાવન એટલે કે તુલસીના વન, વૃંદાવન. બીજો શબ્દ છે વૃદ્ધ. વૃદ્ધ. વ લખ્યો, વ સાથે રુ જોડ્યો એટલે નીચે અડધું આપણે ગોળ કર્યું, વની નીચે વૃદ્ધ, ધ અડધો અને ધ આખો. વૃદ્ધ એટલે ગરઢા. વૃદ્ધ, વૃદ્ધ. વૃષભ, વૃષભ, વૃષભ એટલે બળદ. વૃષભ, વૃષભ. હવે બીજા શબ્દ જોશું, ક અને રુ. જ્યારે ક અને રુ સાથે બોલે તો ક્રુ વંચાય. ક્રુ. ક્રુ પરથી આપણે શબ્દ જોશું, કૃપા. કૃપા, કૃપા. કૃપા એટલે ખબર છે ને? આ ભગવાનનો આપણી પર કૃપા હોય છે, એ કૃપા, કૃપા. અને છોકરીનું નામ પણ હોય કૃષ્ણા. કૃષ્ણા, કૃષ્ણ ભગવાનનું નામ છે કૃષ્ણ અને કૃષ્ણા. જુઓ, આ શું લખ્યું છે? કૃષ્ણા. હવે એના પછીનો શબ્દ છે કૃત્રિમ. કૃત્રિમ, જે માણસે નિર્માણ કર્યું હોય એને કૃત્રિમ કહેવાય. કૃ ત્રિ મ. જે કોઈ પણ વસ્તુ માણસ બનાવે એને કૃત્રિમ કહેવાય. કૃત્રિમ. પછીનો શબ્દ છે કૃમિ. કૃમિ જીવડાનું નામ છે કૃમિ. કૃમિ.
હવે શ અને ર, રુ, શ અને રુ, શ્રુ. જ્યારે શ અને રુ સાથે બોલીએ છીએ તો શ્રુ. શું બોલાય છે? શ્રુ. શ, શરણાઈનો શ કરવાનો, એને નીચે અડધું મીંડું, શ્રુ. એટલે શ અને રુ આપણે સાથે બોલીએ છીએ અને આવી રીતે લખાય છે. શૃંગાર, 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 શૃંગાર. શૃંગાર એટલે શણગાર. શૃંગાર એટલે શણગાર. શૃંગાર એટલે શણગાર. હવે જુઓ, ત સાથે રુ જોડાયેલો છે, ત્રુ. ત્ર સાથે રુ જોડાયેલો, ત્રુ. તૃષ્ણા, તૃષ્ણા, તૃષ્ણા એટલે અધૂરાપણું. તૃષ્ણા. અને છોકરીનું પણ નામ હોય છે તૃષ્ણા. પછી છે તૃપ્તિ, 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 તૃપ્તિ. જુઓ, પ છે, પને દીર્ઘ રસવાવાળી તી અને ત જોડાયેલો. પ કેવો છે? અડધો લખ્યો છે અને ત એની સાથે જોડાયેલો છે, એટલે શું વંચાશે? તૃપ્તિ. તૃપ્તિ એટલે કે સંતુષ્ટિ. મ સાથે રૂ, મ અને રૂ સાથે બોલે તો મૃ, મૃત્યુ, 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 મૃત્યુ. પછી મૃદંગ, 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 મૃદંગ. મૃદંગ એટલે કે પખવાજ, વાદ્યનું નામ છે મૃદંગ. હવે આગળ આપણે થોડા વાક્યો જોશું આજે. અત્યાર સુધી આપણે જોડાક્ષર વાળા શબ્દો જોયા, હવે આજે વાક્ય લખીશું. લખો, પેલું વાક્ય છે વાક્યો. પેલું વાક્ય, સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. સૂર્ય, આ જુઓ, જોડ શબ્દ આપણે શીખ્યા હતા ને આગળ, સ ને દીર્ઘાવાળું સુ, ર, ર જુઓ ઉપર અડધો રેફ કર્યો છે ને એ ર છે, ય અને ર જોડાયેલો છે. સૂર્ય, સૂર્ય પશ્ચિમ, પશ્ચિમ દિશામાં, દિશામાં આથમે છે, આથમે છે.
સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. આથમે છે. સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. બીજું લખીશું, આપણે વૃક્ષ ઉગાડવા જોઈએ. આપણે આપણે વૃક્ષ વૃક્ષ ઉગાડવા ઉગાડવા જોઈએ જોઈએ. આપણે આપણે વૃક્ષ ઉગાડવા જોઈએ જોઈએ. હવે ત્રીજું વાક્ય છે, સરસ્વતી માતા પદ્મ પર બિરાજે છે. સરસ્વતી, સરસ્વતી માતા માતા પદ્મ, પદ્મફૂલ, પદ્મ પર બિરાજે છે. સરસ્વતી, જુઓ સ અને વ જોડેલો છે, સ અડધો છે અને વ જોડાયેલો છે. સરસ્વતી, તી લખવા માટે દીર્ઘઈ તી, માતા માતા પદ્મ પર બિરાજે છે. સરસ્વતી માતા પદ્મ પર બિરાજે છે. ચોથું વાક્ય લખીશું, સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. સ્વામી સ્વામી વિવેકાનંદ વિવેકાનંદ નું નામ નરેન્દ્ર હતું. નરેન્દ્ર હતું. નરેન્દ્ર હતું. સ્વામી સળદો વજોડેલો, સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. હવે પાંચમું છે, આપણે ચોખ્ખા વસ્ત્ર પહેરવા જોઈએ. આપણે ચોખ્ખા ચોખ્ખા વસ્ત્ર વસ્ત્ર. જો આ જોડ શબ્દ છે, ચોખ્ખા, ખ અડધો અને આખો ખ જોડાયેલો, ચોખ્ખા અને વસ્ત્ર, ત્ર લખતા શીખેલા ને આપણે, સ અને ત્ર જોડાયેલો, વસ્ત્ર એટલે કપડા. પહેરવા પહેરવા જોઈએ જોઈએ. આપણે ચોખ્ખા વસ્ત્ર પહેરવા જોઈએ જોઈએ. આપણે ચોખ્ખા વસ્ત્ર પહેરવા જોઈએ એટલે ધોયેલા સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. હવે આપણે એકવાર ફરીથી વાંચી જઈએ કે આજે આપણે કયા કયા શબ્દો અને વાક્ય લખ્યા છે. મારા સાથે વાંચજો. જોડાક્ષર શબ્દ વૃ, વૃંદાવન, વૃંદાવન. વૃદ્ધ, વૃદ્ધ. વૃષભ, વૃષભ. કૃપા, કૃપા. કૃષ્ણા, કૃષ્ણા. કૃત્રિમ, કૃત્રિમ. કૃમિ, કૃમિ. શૃંગાર, શૃંગાર. તૃષ્ણા, તૃષ્ણા. તૃપ્તિ, તૃપ્તિ. મૃત્યુ, મૃત્યુ. મૃદંગ, મૃદંગ. હવે વાક્ય વાંચીશું. સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે. સૂર્ય પશ્ચિમ દિશામાં આથમે છે.
આપણે વૃક્ષ ઉગાડવા જોઈએ. આપણે વૃક્ષ ઉગાડવા જોઈએ. સરસ્વતી માતા, ત્રીજું વાક્ય, સરસ્વતી માતા પદ્મ પર બિરાજે છે. સરસ્વતી માતા પદ્મ પર બિરાજે છે. સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. સ્વામી વિવેકાનંદનું નામ નરેન્દ્ર હતું. આપણે ચોખ્ખા વસ્ત્ર પહેરવા જોઈએ. આપણે ચોખ્ખા વસ્ત્ર પહેરવા જોઈએ. આપણે ચોખ્ખા વસ્ત્ર પહેરવા જોઈએ. બરાબર? હવે આપણે 1થી 100 એકડા લખતા વાંચતા શીખ્યા હતા અંકમાં અને શબ્દમાં, તો એની આગળ પણ આપણે એક વખત એકડા હોય છે એટલે એ પણ શીખી લઈએ. એકડા લખતા શીખીશું. એકડા. જો 100, આપણે 100 સુધી શીખ્યા ને, પછી ફરીથી કેવી રીતે શરૂ થાય? 100 પછી પાછો એક આવે એટલે 101. 1થી 10 સુધી આપણે જે એકડા શીખ્યા છે ને, એ જ ફરીથી 100 પછી પાછા શરૂ થાય છે. તો આપણે એ લખતા શીખીશું. એકડા. આપણે કયા એકડા લખીશું? 101થી શરૂ કરીશું 200 સુધી. એવી જ રીતે ગણતરી થાય છે. હવે આપણે જુઓ, 101, 100 પછી એક ફરીથી શરૂ થાય એટલે શું વંચાશે? 101, 102, 102, 103, 103, 104, 104, 105, 105, 106, 106, 107, 107, 108, 108, 109, 109, 110. સમજાયું ને? આપણે જે 10 એકડા લખતા હતા એની આગળ 100 લાગી જશે, એ જ એકડા રહેશે, પણ આને શું વંચાશે? 101, 102, 103, 104, 105, 106, 107, 108, 109, 110, 100. હવે એના આગળ જશું. 111, 111. ત્રણ એકડા હોય એટલે શું વંચાય? 111.
પછી વંચાશે 112, 112, 113, 113, 114, 114, 115, 115, 116, 116, 117, 117, 118, 118. જે 11થી 20ની લાઈન આપણે શીખ્યા છીએ ને, એની આગળ 100 લાગી જશે. 119, 119, 120, 120. હવે આગળ જોઈએ. 121, 121, 122. જુઓ, એકડો અને બે બગડા. 122, 123, 123, 124, 124, 125, 125, 126, 126, 127. કેવી રીતે લખાય? એકડો, બગડો અને સાતડો. એટલે કે 100 માટે એકડો લખવાનો અને પછી 27. આપણે 21ની જે લાઈનમાં 27 યાદ છે ને? હા, એટલે 127, 128, 129 અને 130. હવે 30ની લાઈન આગળ લખશું. આપણે તગડે એકડે 31 લખતા હતા ને? તગડે એકડે 31 એટલે 131. 100, આગળ 100 લાગી ગયા. 100 માટે 100 લખવા, એક લખવાનું અને પછી તગડે એકડે 31, 131, 132, 133, 134, 135, 135, 136, 136, 137, 137, 138, 138, 139, 139, 140, 140. હવે આગળ જોઈએ, 40ની લાઈન જોશું. એ ચોગડે એકડે 41, પણ આગળ શું લાગશે? એક લાગી જશે. એક એટલે કે 100. 141, 142, 143, 144, 145, 146, 147, 148.
149, 149, 150. એકડો, પાંચડો અને મીંડું, 150. બરાબર? આજે આપણે 101 થી લઈને 150 સુધી અંકમાં આપણે બોલતા લખતા શીખ્યા, બરાબર? તો હવે આગળના એકડા આપણે પછી આગલા ભાગમાં શીખીશું. એના પહેલા આપણે એક સરસ મજાનું તમારા માટે જોડકણું લાવી છું, તો એ જોડકણું ગાશું. મારા સાથે ગાજો હો. આજનું એક સરસ મજાનું જોડકણું છે. એક હતી સકરી, એક હતી સકરી, એણે પાળી બકરી, એણે પાળી બકરી, સકરી ગઈ ફરવા, સકરી ગઈ ફરવા, બકરી ગઈ ચરવા, બકરી ગઈ ચરવા, ફરીને આવી સકરી, ફરીને આવી સકરી, દીઠી નહીં બકરી, દીઠી નહીં બકરી, સકરી લાગી રોવા, સકરી લાગી રોવા, એ એ એ, આવી પહોંચી બકરી, આવી પહોંચી બકરી, બે બે બે. સરસ છે ને મજાનું જોડકણું? તો આપણે ગાતા રહીશું. આજે આપણે શું શીખ્યા? આજે આપણે જોડાક્ષરવાળા શબ્દો અને વાક્યો લખતા વાંચતા શીખ્યા અને આપણે અંક એકડા આગળ શીખ્યા 100 પછી, કે 101 થી લઈને 150 સુધી કેવી રીતે અંકમાં લખાય છે. ચાલો, ફરી મળીશું. નમસ્તે.